વડોદરા રેલવે સ્ટેશન ખાતે લોકો પાયલોટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ તેમજ ગાર્ડ માટે રહેવા જમવા સાથેની ઉત્તમ વ્યવસ્થા પૂરું પાડતું western railway Vadodara division. Vadodara railway station ખાતે લોકો પાયલોટોને મળતી સુવિધાને લઈને મીડિયા મિત્રોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકો પાયલોટને મળતી સુવિધાને લઈને રેલવે પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લોકો પાયલટ મિનિમમ રેસ્ટ અવર પ્રમાણે 6થી 8 કલાકનો રેસ્ટ આપવામાં આવે છે. vadodara ખાતે 73 બેડની કેપેસિટીની રૂમ છે, જ્યાં રોજના 130થી વધુ લોકો પાયલટ તેમજ આસિસ્ટન્ટ લોકો પાયલટ અને ગાર્ડ આરામ કરી શકે છે. મિનિમમ રેસ્ટ બાદ રોટેશન પ્રમાણે બીજા લોકો પાયલટને પણ આ રૂમ તેમજ ભોજનની વ્યવસ્થાનો લાભ મળતો રહે છે. જો લોકો પાયલટ રેસ્ટનો સમય પૂરો ન કરે તો તેને સાઇન ઓન કરવાની ઓથોરિટી આપવામાં આવતી નથી. સાઇન ઓન કરતી સમયે તેઓનું બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવે છે, જેથી ડ્રાઈવર કોઈ માદક પદાર્થ લઈને આવ્યો છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવે છે. તમામ સિગ્નલોનું જ્ઞાન તેને છે કે નહીં, નવા રૂટ પર જવાના પહેલા તેઓને રૂટ લર્નિંગ કરાવવામાં આવે છે. ચાલુ ગાડીએ મોબાઈલનો ઉપયોગ કરવાની મનાઈ હોવાથી રેલવે પ્રશાસન નિર્ધારિત રેલવે સ્ટેશન કર્મચારીઓ સાથે વાત કરવા વોકીટોકી આપવામાં આવે છે. ખાસ કરીને તેઓના ભોજનની વ્યવસ્થા માટે vadodara ખાતે બે કિચન કાર્યરત છે, જેમાં એક કિચન સબસિડાઇઝ છે જ્યારે બીજું કિચન કસ્ટમાઇઝ છે. સબસિડાઇઝ કિચનમાં લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ કૂપનના માધ્યમથી અહીંયા ભોજન લઈ શકશે. આ ભોજનની મૂળ કિંમત 70 રૂપિયા છે, પણ આ ભોજન લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટને ગાર્ડને ફક્ત 7 રૂપિયામાં આ ભોજન ઉપલબ્ધ થાય છે. વધુ માહિતી આપવામાં આવી હતી.
સને 2020ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી, જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
देखिए, राहुल गांधी ने क्या बोला वो तो मैं ज़्यादा आपको नहीं बता सकता हूँ, लेकिन मेरे यहाँ पे जो फैसिलिटी है मैंने आपको बताई है, आपको मैंने बता भी दिया है कि क्या मेरे यहाँ पे फैसिलिटी है। इससे ज़्यादा तो मैं और नहीं। राहुल गांधी का क्या है, सही मैं बोलता हूँ, मैं उस विषय में मैं कोई टिप्पणी नहीं करना चाहता। मेरे यहाँ पे आप जो फैसिलिटी आप देखना चाहते हो मैं बता सकता हूँ।
डाइट कैसे यानी प्लान आती है?
मैं बताया ना मैंने, ये पूरे यहाँ पे 72 बेड्स है मेरे पास, 72 बेड्स है और ऑन एन एवरेज 130 क्रू आते जाते हैं। 130 क्रू मतलब एक क्रू सेट मतलब एक गार्ड, एक ड्राइवर और एक असिस्टेंट ड्राइवर। कस्टमाइज खाना मिलता है, वो मैंने बताया ना कि वो जिसमें क्रू खुद अपनी सब्जी, आटा, दाल वो खुद ही देता है। हमारे पास कुक है जो हम उसको बना के दिन में हमारे यहाँ पे crew member on an average 55 से 65 तक आते हैं। आराम की सुविधा नहीं बढ़ रही है। ये रनिंग रूम से कोई आपने खुद ने देख लिया है कि रनिंग रूम में हमने कैसी फैसिलिटी करी है।